નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. આજે મેલડી માંગની કૃપાથી ગુરુવારના દિવસે કર્ક અને વૃશ્ચિક રાશિના જાતકોને આજના દિવસે મળી શકે છે કોઈ શુભ સૂચના. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે આનંદદાયક રહેવાનો છે. સાંસારિક સુખ સુવિધાઓ માટે સંસાધનો વધશે અને તમારા પરિવારમાં કોઈ શુભ પ્રસંગનું આયોજન થઈ શકે છે. ઘરમાં નવા મહેમાનના આગમનથી વાતાવરણ ખુશનુમા બની જશે, પરંતુ તમારે તમારા મનમાં નકારાત્મક વિચારો લાવવાથી બચવું પડશે. તમારા પરિવારનો કોઈ સભ્ય તમને કામ સંબંધિત સલાહ આપી શકે છે, જેની સલાહ તમારા માટે ઉપયોગી થશે. તમારે તમારા કોઈ સંબંધીને આપેલું વચન પૂરું કરવું પડશે. વૃષભ રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે સકારાત્મક પરિણામો લાવશે. જો કોઈ કામને લઈને કોઈ સમસ્યા હતી તો તે પણ દૂર થઈ જશે. તમને કાર્યસ્થળ પર તમારા અનુભવોનો લાભ મળશે. રોજગારની શોધમાં અહીં ત્યાં ભટકતા યુવાનોને કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. તમારે ઉતાવળમાં અને ભાવનાત્મક રીતે કોઈ નિર્ણય લેવાનું ટાળવું પડશે. તમે કોઈ મનોરંજન કાર્યક્રમમાં ભાગ લઈ શકો છો. તમને તમારા પિતા વિશેની કોઈ વાત ખરાબ લાગશે. મિથુન રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે આત્મવિશ્વાસથી ભરેલો છે. આજે તમને કોઈ ખાસ ભેટ મળી શકે છે. જો તમે કોઈ કામ ભાગ્ય પર છોડી દીધું છે તો તેમાં પણ તમને સારું પરિણામ મળશે. તમારા બાળકને અભ્યાસમાં કેટલીક મુશ્કેલીઓનો સામનો કરવો પડશે, જેના પર તમારે થોડું ધ્યાન આપવું પડશે. લાંબા સમય પછી કોઈ જૂના મિત્ર સાથે મુલાકાત થશે. કર્ક રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે વ્યસ્ત છે. તમારે નાણાકીય બાબતો પર સંપૂર્ણ ધ્યાન આપવું પડશે. જો પારિવારિક બાબતોમાં કોઈ બાબતે કોઈ વિવાદ થયો હોય તો તે પણ ઉકેલાઈ જશે. તમારે તમારા નજીકના વ્યક્તિ સાથે ખૂબ જ સાવચેતીપૂર્વક વર્તવું જોઈએ, નહીં તો તે તમારી સાથે દગો કરી શકે છે.
શેરબજારમાં રોકાણ તમારા માટે સારું રહેશે. તમે કોઈ કામને લઈને ઘણી ઉતાવળમાં રહેશો. તમે તમારા બાળકો માટે નવો વ્યવસાય શરૂ કરી શકો છો. સિંહ રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે મધ્યમ ફળદાયી રહેશે. તમે જે પણ કામ કરશો તેમાં તમને ચોક્કસ સફળતા મળશે. તમારા સ્વભાવને કારણે તમે તમારા કામમાં પૂરેપૂરું ધ્યાન આપશો. જો જમીન, મિલકત વગેરેને લગતો કોઈ મામલો લાંબા સમયથી વિવાદમાં હતો તો તેનું સમાધાન પણ થઈ શકે છે. વેપારમાં તમારે કોઈ પણ કામ પૂરા ધ્યાનથી કરવું પડશે. તમારે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે સભાન રહેવું પડશે. કન્યા રાશિની વાત કરીએ તો આજનો દિવસ નાણાકીય દૃષ્ટિએ તમારા માટે સારો રહેવાનો છે. જો તમે કોઈને પૈસા ઉછીના આપ્યા છે તો તમે તેને પાછા મેળવી શકો છો. સાસરી પક્ષની કોઈ વ્યક્તિ સાથે સંબંધોમાં કોઈ અણબનાવ હશે તો તે પણ ઉકેલાઈ જશે. તમે તમારા પ્રેમી સાથે ક્યાંક લોંગ ડ્રાઈવ પર જઈ શકો છો. વ્યવસાયમાં કોઈની સાથે ભાગીદારી કરતી વખતે તમારે ખૂબ કાળજી લેવી જોઈએ, કારણ કે તમારી સાથે છેતરપિંડી થવાની સંભાવના છે. પારિવારિક સમસ્યાઓમાંથી ઘણી હદ સુધી રાહત મળશે. તુલા રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે મિશ્રિત રહેવાનો છે. તમારે તમારી આદતો બદલવી પડશે. તમારી પાસે નવો જીવનસાથી હોઈ શકે છે. તમને તમારા ભાઈ બહેનો તરફથી પૂરો સહયોગ મળશે. તમારી આસપાસનું વાતાવરણ ખુશનુમા રહેશે. તમારે તમારા કામ માટે બીજા કોઈ પર નિર્ભર ન રહેવું જોઈએ. તમારી પ્રગતિના માર્ગમાં આવતા અવરોધો દૂર થશે. જો તમારે પ્રોપર્ટી ખરીદવી હોય તો તમારે લોન વગેરે લેવી પડી શકે છે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે તમારી દિનચર્યાને વ્યવસ્થિત રાખવાનો રહેશે. તમારે તમારા કામ પર સંપૂર્ણ ધ્યાન આપવું પડશે. તમે કોઈ અનુભવી વ્યક્તિને મળશો. જો તમે કોઈને કોઈ વચન આપ્યું છે તો તમારે તે ખૂબ સમજી વિચારીને કરવું પડશે. મોટા ઓર્ડર મળ્યા બાદ વેપારી લોકો ખૂબ જ ખુશ થશે. જો તમે કાર્ય સંબંધિત કોઈ મામલામાં કોઈ સહકર્મી પાસેથી મદદ માંગશો તો તમને તે મદદ સરળતાથી મળી જશે.
તમે નવી મિલકત ખરીદવાની યોજના બનાવી શકો છો. ધન રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે જવાબદારીપૂર્વક કામ કરવાનો છે. તમારે આળસ છોડીને આગળ વધવું પડશે. કેટલાક નવા સંપર્કોથી તમને ફાયદો થશે. ઘરમાં કોઈ શુભ કાર્યક્રમનું આયોજન થશે તો વાતાવરણ ખુશનુમા રહેશે. તમારે બિનજરૂરી ખર્ચાઓ પર નિયંત્રણ રાખવાની જરૂર છે. તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતા સારી રહેશે. તમારો આત્મવિશ્વાસ મજબૂત રહેશે. તમે કોઈ નવું કામ શરૂ કરવાની યોજના બનાવી શકો છો. મકર રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે મુશ્કેલ રહેશે. તમારે તમારા ઉદ્દેશ્યને પૂરો કરવાનો છે અને જો તમે તમારા કામમાં કોઈ ભૂલ કરો છો તો તમારે તેના માટે તરત જ તમારા બોસની માફી માંગવી જોઈએ. તમારા મનમાં પ્રેમ અને સહકારની ભાવના રહેશે. તમારા કોઈ સંબંધીની ખરાબ તબિયતને કારણે તમારે પરેશાનીઓનો સામનો કરવો પડશે. પરિવારના સભ્યોની શાંતિ પણ ખલેલ પહોંચાડશે. તમારી આસપાસના લોકો શું કહી રહ્યા છે તેના પર તમારે ધ્યાન રાખવું પડશે. કુંભ રાશિની વાત કરીએ તો રાજકારણમાં કામ કરતા લોકો માટે આજનો દિવસ સારો રહેવાનો છે. પૈસા સંબંધિત તમારી યોજનાઓ પૂર્ણ થશે, પરંતુ કોઈ અજાણી વ્યક્તિની સલાહને અનુસરશો નહીં. પરિવારના કોઈ સભ્યના લગ્નના પ્રસ્તાવનો સ્વીકાર થશે તો વાતાવરણ ખુશનુમા રહેશે. પરિવારના સભ્યો વચ્ચે કોઈ અણબનાવ હશે તો તે પણ ઉકેલાઈ જશે. તમારે તમારા બાળકની ક્રિયાઓ પર નજીકથી નજર રાખવી પડશે, નહીં તો તે ખોટો રસ્તો અપનાવી શકે છે. મીન રાશિની વાત કરીએ તો મીન રાશિના લોકો માટે આજનો દિવસ સારો રહેવાનો છે. તેમને તેમના કામ સાથે જોડાયેલા કેટલાક સારા સમાચાર સાંભળવા મળી શકે છે અને તમારા કેટલાક વિરોધીઓ પણ તમને સરળતાથી મદદ કરશે. હરાવવામાં સફળ થશે. તમારા કામની ગતિ વધશે, જે તમારા સહકર્મીઓને પણ ખુશ કરશે. તમારે સ્વાસ્થ્યને લઈને કોઈ પણ પ્રકારની બેદરકારીથી બચવું પડશે અને તમારી વાણીની નમ્રતા તમને માન અપાવશે. તમારા માટે પ્રગતિના નવા રસ્તા ખુલશે. પૈસા સંબંધિત કોઈ સારા સમાચાર સાંભળવા મળશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.